સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને નેશનલ હાઈવે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડ ની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજીત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઉભા ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધારા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો છે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબુના મુદ્દે વારંવાર હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી હોય અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં કરી આઈજી સરને પણ મને ફોન આવ્યો અને ધારી કોર્ડન કરી અને આ સામાજિક પોલીસ ગોતી રહી છે અત્યારે ડીએસપી મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવામાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે આ જિલ્લાની અંદર આ જિલ્લાની અંદર

અસામાજિક તત્વો ની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સમક્ષ શીખવાડે એટલી લાગણી કેટલા લોકો એસપી એમને ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું કરીને તમને બતાવ્યું કેટલા માણસો અંદાજે પંદર થી વીસ જણા હતા